સુરેન્દ્રનગર રાજેશ્વર મહાદેવ મંદિરનો રજત શતાબ્દી મહોત્સવ યોજાયો. ખેરાળી અને લીમલી બે ગામની વચ્ચે આવેલ શ્રી રાજેશ્વર મહાદેવના મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા મંદિરમાં રજત શતાબ્દી મહોત્સવ નિમિત્તે મહારુદ્ર યજ્ઞનું આયોજન ત્રિદિવસ માટે કરવામાં આવ્યું હતું. તારીખ 15થી 17 ફેબ્રુઆરી સુધી એમ 3 દિવસ યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં મંદિરના પ્રાંગણમાં સોમનાથ વિદ્યાપીઠના બ્રાહ્મણો દ્વારા મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં 17 તારીખે બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ખેરાડી, લીમલી, મુજપર તથા આજુબાજુના ભક્તોએ દર્શન અને યજ્ઞ અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ મહોત્સવમાં ભક્તો દ્વારા સુંદર આયોજનમાં વ્યવસ્થા કરી મહોત્સવની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી.
વઢવાણ તાલુકાના ખેરાળી ગામ અને મૂળી તાલુકાના લીમલી ગામ, બે ગામના સીમાડે ભગવાન ભોળાનાથ મહાદેવ દેવાધિદેવ શ્રી રાજેશ્વર મહાદેવ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતાં 25મા પાટોત્સવ પ્રસંગે મારા ખેરાળી ગામના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ટીસી પટેલ અને એમના પરિવાર દ્વારા મહારુદ્ર યજ્ઞનું ત્રિદિવસીય આયોજન કર્યું છે, જે સોમનાથથી ભૂદેવો આવી અને સરસ મજાનો મહારુદ્ર યજ્ઞ કરાવી રહ્યા છે. એક પવિત્ર અને ધાર્મિક વાતાવરણનો મેળાવડો અહીં જોવા મળ્યો છે. આજે છેલ્લો દિવસ છે અને એમાં ત્રણ ગામના લોકો ખેરાળી, લીમલી અને મુંજપર ત્રણેય ગામ ધુમાડા બંધ. આશરે 8,000 કરતાં વધારે લોકો અહીંયા મહાપ્રસાદ લેવાના છે. હું પણ આજે આ મહારુદ્ર યજ્ઞના દર્શન કરી અને ભગવાન ભોળાનાથ રાજેશ્વર મહાદેવના દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવું છું. અને અમારા તાલુકા પંચાયતના પ્રમુખ બાબુલાલ પટેલ એ અને એમના પરિવારે સરસ મજાનું આયોજન કર્યું છે. એમને ભગવાન દેવાધિદેવ મહાદેવ વિશેષ રીતે એમનું આરોગ્ય સારું રાખે, ખૂબ જ સુખી અને સમૃદ્ધ બને એ શુભકામનાઓ પાઠવું છું.
આજે ખેરાડી અને લીમલી બે ગામના સીમાડા વચ્ચે શ્રી રાજેશ્વર મહાદેવ મંદિર કે આજે એને 25 વર્ષ પૂર્ણ થયા છે, એટલે શ્રી રજત જયંતિ મહોત્સવમાં સોમનાથથી સાંસ્કૃતિક વિદ્યાપીઠથી બ્રાહ્મણો બોલાવી અને મહાલઘુ રુદ્ર યજ્ઞનું આયોજન કરેલ છે. અમે સતત એક મહિનાથી આ આયોજનમાં છીએ. એમાં ખેરાડીના, શેખપરના, મુંજપરના, લીમલીના અને તમામ સુરેન્દ્રનગરના સેવકગણનો એટલો બધો સાથ સહકાર છે અને આ યજ્ઞ એટલો બધો શુભદાયી છે કે આ યજ્ઞથી આજુબાજુના ગામમાં, સિટીમાં એટલું બધું પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન થાય છે. અને મહાદેવજીને અમે એવી પ્રાર્થના કરવી કે અમારું ગામ તો નહીં પણ આજુબાજુના ગમે તે ગામ જે સંબંધી છે, અલગ અલગ લોકો છે, તેને સુખાકારી માટે આ યજ્ઞનું આરંભ કરેલ છે. અને અમારા પરિવાર હારે સતત બધા જ ગામના લોકો જોડાયેલા છે, તે બદલ બધાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જય મહાદેવ.
Hitesh Makwana, DP news, Surendranagar.